મારા જે એલજે યુનિવર્સિટીવાળો રોડ છે એને મારી માગણીથી રામપથ નામ આપવામાં આવ્યું હતું. એના ઉપર આવેલું કણજાઈ તળાવ છે, આના ઉપર રામાયણ થીમ પાર્કની માગણી મેં કરી છે કે રામાયણના થીમ ઉપર એક પાર્કનું નિર્માણ થાય. એના દરેક ચાર રસ્તા છે એ રામ ચોક, લક્ષ્મણ ચોક, ભરત ચોક, શત્રુઘ્ન ચોક એમ કરીને એક રામાયણના પાત્રો ઉપર એક આખા રોડનું ડેવલપમેન્ટ થાય. પ્રજાજનો અને લારીવાળા મિત્રોની લડાઈ ના થાય એના માટે એક લારી પોલિસી બનાવી અને ચોક્કસ સ્થળોએ લારી ક્યાં ઊભી રાખવી એના માટેના સ્પોટ નક્કી કરી, જરૂર પડે તો લારીવાળા સામેથી પણ એમને કોઈ 1000 રૂપિયા કે 2000 રૂપિયા મહિને જો ભાડું કોર્પોરેશન લે તો એ લોકો સામેથી આપવા તૈયાર થશે. એટલે સ્થાનિક રહીશોને બી ટ્રાફિકમાંથી મુક્તિ મળે કે કોઈપણ પ્રકારના ન્યુસન્સ ઊભા થતા હોય ટ્રાફિક જેવા, તો એમાંથી મુક્તિ મળે, એટલે એક લારી પોલિસી બનાવવી જોઈએ એ આવતા બજેટમાં મેં માગણી કરી છે. જેટલી બી મારા એરિયાની મ્યુનિસિપલ સ્કૂલો છે એની આજુબાજુમાં મેં એક સર્વે કરીને અધિકારીઓને આપ્યું છે. એની આજુબાજુમાં કોર્પોરેશનના ઘણા અવાવરું મકાનો, ઘણી જમીનો એ પડી છે, તો ગરીબ બાળકોને એ રમવા સાથેની સ્કૂલ મળે એના માટે મારો સોમવારે એક રાઉન્ડ પણ છે. એટલે બધી સ્કૂલોને એક રમવા લાયક મેદાનવાળી સ્કૂલો બને એ દિશાની અંદર મેં માગણી કરી છે.